Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી મણિલાલ રવિશંકર જોશી પરિવાર તથા સમસ્ત વસઈ ગામજનો દ્વારા વસઈ ગામમાં વિવિધ લોકાર્પણ કાર્યક્રમ પ્રાર્થના હોલ શેઠ જી એસ હાઈસ્કૂલ વસઈ મુકામે યોજાઈ ગયા. આ કાર્યક્રમમાં મણિલાલ રવિશંકર જોશીના જન્મદિવસ નિમિત્તે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓએ ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી ગુજરાત રાજ્ય, નીતિનભાઈ પટેલ પૂર્વ નાયબ મુખ્યમંત્રી ગુજરાત, હરિભાઈ પટેલ મહેસાણા લોકસભા સાંસદ, વિજાપુર ધારાસભ્ય સી જે ચાવડા સાહેબ, કાંતિભાઈ પટેલ એપીએમસી વિજાપુર ચેરમેન, કિરીટભાઈ શાહ પ્રમુખ શ્રી વસઈ કેળવણી મંડળ, ભરતભાઈ પટેલ જિલ્લા પંચાયત મહેસાણા, રમેશજી ચાવડા સદસ્ય વિજાપુર તાલુકા પંચાયતની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વસઈ ગામના વસઈ ચામુંડાનગર પ્રાથમિક શાળાનું પ્રવેશદ્વાર, ક્લાસરૂમ, વસઈ પ્રાથમિક કન્યા શાળાની બાળાઓનો મધ્યાહન ભોજન માટેનો અન્નપૂર્ણા હોલ, સોલંકી યુગના અતિ પ્રાચીન બળેશ્વર અખાડા મહાદેવના પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન, શેઠ જી એમ હાઈસ્કૂલના બાળકીઓ માટે પાણીની પરબ તેમજ વસઈ ગામની તમામ પ્રાથમિક શાળાઓ તેમજ હાઈસ્કૂલના જરૂરિયાતમંદ બાળકો માટે ગણવેશ વિતરણ, ચોપડા વિતરણ સહિત વસઈ ગામની વિવિધ સંસ્થાઓમાં વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના પવિત્ર દિવસે આ શ્રી મણિકાકા મારા જે વડીલ છે એમને હું વંદન કરું છું. એમના પંચોતેર વર્ષ જે પૂરા થાય છે એ બદલ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે હું એ પણ એમની પ્રવૃત્તિને બિરદાવું છું કે ગામના વિકાસ માટે એમણે એક ખૂબ જ પ્રયત્ન કર્યા છે, ખૂબ જ દાન આપેલું છે અને અમે તમામ ગામ લોકોએ એમને અમારા ગામના ભામાશા તરીકે ઉપનામ આપ્યું છે. હું ખૂબ ખૂબ વંદન કરું છું અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનો સાથ અને સહકાર અમારા ગામને કાયમ માટે રહે અને ઈશ્વર એમને દીર્ઘાયુ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય સાથે જિંદગી વિતાવે એ બદલ મારી પ્રાર્થના છે. ખૂબ ખૂબ આભાર. સરસ પ્રસંગ.
તો ફાઇવ સ્ટાર ને સેવન સ્ટાર હોટલમાં ઉજવતા હોય છે. મેં આ નક્કી કર્યું છે કે આપણા ભૂલકાઓના વચ્ચે ગઈ વખતે અમે અંબાજીપરામાં જન્મદિવસ ગયો મારો ઉજવેલો અને સાતસો બાળકોને સ્કૂલ બેગ અને યુનિફોર્મ આપેલા. આ વખતે પણ લગભગ ચારસો પાંચસો બાળકોને યુનિફોર્મ આપ જોઈ શકો છો જે પહેરીને બેઠા છે. ગઈકાલે વિતરણ કર્યું, પાંચસો ડઝન ચોપડાનું વિતરણ કર્યું. ચામુંડાનગર સ્કૂલની અંદર ગેટ બનાવ્યો, એક ક્લાસરૂમ ઓછો પડતો હતો તો એક ક્લાસરૂમ બનાવ્યો. કન્યા શાળાની અંદર અન્નપૂર્ણા ભવન બનાવ્યું અને અહીંયા આપણે પ્રાચીન શિવ મંદિર જે અખાડા મહાદેવ છે ત્યાં ગેટ બનાવ્યો. એવી રીતે ભગવાન જેટલા સારા કામ, અમારું ફેમિલી ટ્રસ્ટ ચાલે છે, અમાર જોશી ચેરિટેબલ ટ્રસ્ટ, એ દરમિયાનમાં જેટલું થાય એટલું કામ હું કરી રહ્યો.
ગામજનોને તો ગામજનોનું જે કંઈ હોય, અમે અહીંયા વસઈ ગામની અંદર વર્ષોથી દરેક કોમ્યુનિટીની વિધવા અને તકતા બહેનોને દર વર્ષે છ હજાર રૂપિયાની કીટ આપીએ છીએ. કોઈ પણ જરૂરિયાતમંદની કોઈ પણ જરૂરિયાત હોય, કોઈ વૃદ્ધ અથવા વૃદ્ધા એકલી રહેતી હોય તો એને ટિફિન પૂરું પાડીએ છીએ. ગઈ સાલે એક બનાવ એવો બન્યો કે એક વૃદ્ધ પુરુષનું ટિફિન જતું હતું અને એ રાત્રે ગુજરી ગયેલા, કોઈને ખબર નહીં. બાર વાગે જ્યારે અમારો માણસ ટિફિન આપવા ગયો અને દરવાજો એને ધક્કો મારીને ખોલ્યો ત્યારે ખબર પડી કે આ ભાઈ ગુજરી ગયા છે. આવા ઘણા બધા બનાવો અને ગામ માટે મારું જીવન સમર્પિત છે.